હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા હાલ એક મોટી આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં હવામાનને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેઓએ ગુજરાતના હવામાનમાં ફેરફાર થશે તેવું જણાવ્યું હતું. વરસાદ અને ઠંડીના નવા રાઉન્ડના વર્તારો, અંબાલાલે કરી મિક્સ હવામાનની આગાહી. તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતના હવામાનમાં ફેરફાર થનાર છે, જેમાં મોટાભાગના વિસ્તારોમાં વાદળ રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં કેટલીક જગ્યાએ વરસાદી છાંટા પણ પડશે. અંતમાં ફરી માવઠા જેવી સ્થિતિ. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે રાજ્યના અન્ય ભાગોમાં માવઠાની શક્યતા જોવા મળી નથી. જો કે પાંચ, છ અને સાત ફેબ્રુઆરીએ ફરી ઠંડીમાં વધારો થનાર છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં અગિયાર ડિગ્રી સુધી ન્યૂનતમ તાપમાન પહોંચશે. તેઓના જણાવ્યા મુજબ ત્રેવીસ ફેબ્રુઆરીએ ફરીથી પશ્ચિમ વિક્ષોભ આવશે અને ફેબ્રુઆરીના અંતમાં ફરી માવઠા જેવી સ્થિતિ બનશે, ત્યારે માર્ચ અને એપ્રિલમાં પણ કમોસમી વરસાદની સંભાવના રહેશે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.